નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર. બજાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કામલપુર ગામે ગઈ તારીખ ત્રીસ છ ચોવીસના રોજ બનેલ ફાયરિંગના બનાવમાં ફરિયાદ નોંધાતા જ આ બનાવના ફરિયાદીની ફરિયાદ મુજબ આરોપીઓને પકડવા માટે એલસીબી, એસઓજી તથા પેરોલ ફર્લો તથા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ ટીમ તથા ધ્રાંગધ્રા ડિવિઝનની પોલીસ ટીમ બનાવીને સઘન તપાસ હાથ ધરવામાં આવેલ, જેમાં તારીખ એક સાત ચોવીસને દિવસે આરોપીઓમાંના ત્રણ આરોપીઓને અટક કરેલ છે, જેમાં અબ્બાસ ખાન, મુસ્તુ ખાન, ઉંમર વર્ષ રે ચોવીસ, રે કામ કામલપુર તથા સોહિલ ખાન સુવાદ ખાન મલેક, ઉંમર વર્ષ ત્રેવીસ, રે કામલપુર તથા ઇમરાન ખાન સુવાદ ખાન મલેક, રે ઉંમર વર્ષ અઠ્યાવીસ, રે કામલપુરવાળાને એક કાળા કલરના મોટરસાયકલ તથા એક તમંચા સાથે પકડી પાડેલ છે. આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવા અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવા માટે તજવીજ હાથ ધરી છે અને કામલપુર, ખેરવા, ઇંગરોળી તથા ગેડિયા ગામે કોમ્બિંગ હાથ ધરી વીસ જેટલા સરકારી વાહનો તથા ત્રણસો જેટલા પોલીસ, જીઆરડી, હોમગાર્ડ મળી આ ચાર ગામોમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ તથા કોમ્બિંગ હાથ ધર્યું હતું અને પાવર, પોલીસનો પાવર શું હોય છે તે જનતાને દેખાડેલ છે તથા ગુનો કરીને નાસી જનારાને પોલીસ કેવી રીતે પકડી પાડે છે તે પણ દેખાડેલ છે અને કાયદાના હાથ લાંબા હોય છે તે પણ સાબિત કર્યું છે. અને ડોન ડ્રોન કેમેરાનો આ ધ્રાંગધ્રા પંથકમાં પહેલી વખત ઉપયોગ કરવામાં આવ્યો છે, જે આપણે જોઈ શકીએ છીએ કે પોલીસો વાહનો સહિત આપણે જોયું પોલીસ કોમ્બિંગ હાથ ધર્યું છે અને ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. તો દર્શક મિત્રો, હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે આપને પ્રત્યક્ષ દેખાડી રહ્યો છું. ચાર ગામની અંદર પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે, તેમાં વાહનો વીસ જેટલા સરકારી વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બસોથી ત્રણસો જેટલા કર્મચારીઓને પણ સાથે રાખવામાં આવ્યા છે અને ઘેર ઘેર તપાસ કરી પીજીવીસીએલની ટીમ પણ સાથે છે અને અમુક વીજ ચોરી કરતા વીજ ચોરોને પણ પકડી અને તેમના પર ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અમુક નાસ્તા ફરતાઓની પણ તપાસ કરવામાં આવી છે. તેમજ છ જેટલા વાહનો પકડવામાં આવ્યા છે અને છ ત્રણ જેટલા વાહનો શંકાસ્પદ વાહનોને પણ પકડવામાં આવ્યા છે.
તો આ બનાવ બન્યા બાદ રેન્જ આઈજી અશોક યાદવ સાહેબ તથા સુરેન્દ્રનગર એસપી ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ તાત્કાલિક અસરથી કામલપુર ગામે ધસી ગયા હતા અને બનાવનો તાગ મેળવ્યો હતો અને ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબને આ બાબતે સૂચનાઓ આપી હતી અને આરોપીઓને ઝડપથી પકડી પાડવા માટે એક્શન પ્લાન બનાવવામાં આવેલ હતો અને તેમાં એલસીબીની ટીમ, એસઓજીની ટીમ, પેરોલ ફરલોની ટીમ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની ટીમ તથા ધ્રાંગધ્રા ડિવિઝનની ટીમો અલગ અલગ તપાસ કરી રહી હતી અને આ બનાવના બાદ પોલીસ ફૂલ એક્શનમાં આવી ગઈ છે. ત્યારે આ ચાર ગામોની અંદર કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, તેમાં આ ત્રણ આરોપીઓ હાથ લાગ્યા છે, જે આપણે જોઈ શકીએ છીએ કોમ્બિંગ અને આ.
ગઈ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામે ફાયરિંગ તેમજ રાયોટિંગનો બનાવ બનવા પામેલ, જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોકકુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓએ સૂચના આપેલ કે કામલપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવું. જે અનુસંધાને આજરોજ સવારથી ત્રણસો જેટલી પોલીસ, વીસ સરકારી વાહનો, ડ્રોન કેમેરા, પીજીવીસીએલના અધિકારી તેમજ તલાટી કમ મંત્રીશ્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ હાથ ધરવામાં આવેલ, જેમાં કામલપુર, હિંગરોળી તથા ગેડિયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે. આ કોમ્બિંગ દરમિયાન કુલ બત્રીસ જેટલા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર ચેક કરવામાં આવેલ અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને પીજીવીસીએલમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માલુમ પડતા લેન્ડ ગ્રેબિંગની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલાં લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.